નમસ્કાર, Najar Halvadni સાથે ફરી એક વખત આપણે હળવદ પોલીસ મથકેથી લાઈવ છીએ અને લાઈવ થવાનું એકમાત્ર કારણ છે કે હળવદ પંથકમાં બેફામ દોડતા ડમ્પરોને લગામ કસવા માટે ખાણ ખનીજ વિભાગે એક સપ્તાહ પહેલાં દરોડો પાડ્યો હતો અને ત્રણ અલગ અલગ ડમ્પરો આ જ રીતે ઝડપી પાડવામાં આવ્યા હતા અને લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી અને ધોરણસરની કાર્યવાહી કરી હતી અને સાથે જ હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ અત્યારે જે બે ડમ્પરો છે તેઓ ડમ્પરે દંડ ભરી અને છોડાવી ગયા છે. એટલે જે ડમ્પરના ચાલકો છે, વાહન માલિકો છે તે છોડાવી ગયા છે, જેને 1,10,000 થી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે અને આ દંડનીય કાર્યવાહી થયા બાદ તેઓ ડમ્પર છોડાવી ગયા છે. એટલે જે પ્રકારે માહિતી મળી છે તે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ તો હળવદ શહેરમાંથી બેફામ દોડતા ડમ્પરો જેની સામે લગામ કસવા માટે ખાણ ખનીજ વિભાગે એકી સાથે ત્રણ ડમ્પરો પકડી પાડ્યા હતા. ખાનગી ગાડીમાં ખાણ ખનીજ વિભાગ હળવદ શહેરમાં ત્રાટક્યું હતું અને ત્રણ ડમ્પરો ઝડપી પાડ્યા હતા, જેમાં GJ 03 AZ 2953, GJ 13 X 0113 અને GJ 23 X 6772, જે અત્યારે તમને ડિસ્પ્લેમાં દેખાય છે. આમ ત્રણ ડમ્પરો ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા હતા, જેમાંના બે ડમ્પરો અત્યારે ખાણ ખનીજ વિભાગે તેમના દંડનીય કાર્યવાહી કરી છે અને દંડ ભરી અને છોડાવી ગયા છે અને એક ડમ્પર હજી અહીંયા પોલીસ મથકે પડ્યું છે. અને જે બે ડમ્પરો છોડાવી ગયા છે તેની દંડનીય કાર્યવાહીની વાત કરીએ તો બંને ડમ્પરોને 1,10,480 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. એટલે બંને ડમ્પરોને 1,10,480 એટલે 2,20,960 રૂપિયાનો ટોટલ બંને ડમ્પરોને દંડ ફટકારવામાં આવ્યો છે. એક ડમ્પરની 1,10,480 એવી રીતે બંને ડમ્પરોને સરખો દંડ ફટકારવામાં આવ્યો છે. એટલે હળવદ શહેરમાંથી બે લગામ બેફામ ઓવરલોડ દોડતા ડમ્પરો સામે અને સાથે જ પાસ પરમિટ વગરના, કારણ કે આવા ડમ્પરો હોય છે તેમની પાસે કોઈ રોયલ્ટી કે પાસ પરમિટ હોતી નથી અને આવા રોયલ્ટી અને પાસ પરમિટ વગરના જે ડમ્પરો દોડતા હોય છે ને તેની સામે લગામ કસવા માટે હળવદ પંથકમાં ખાણ ખનીજ વિભાગ ત્રાટક્યું હતું અને ખાણ ખનીજ વિભાગે અલગ અલગ કાર્યવાહી કરી હતી અને ત્રણ જેટલા ડમ્પરો ઝડપી પાડ્યા હતા. જેમાં ફરી એક વખત નામ અને નંબર જોઈ લઈએ તો ડમ્પર નંબર છે GJ 03 AZ 2953, જેને 1,10,480નો દંડ છે. અને બીજું એક ડમ્પર છે GJ 13 X 0113, GJ 13 X 0113 નંબરનું ડમ્પર છે. બંને ડમ્પરોને 1,10,480નો દંડ ફટકાર્યો છે. એટલે બંનેને 2,20,000થી વધુનો દંડ ફટકાર્યો છે અને બંને વાહન ચાલકો અત્યારે છોડાવી ગયા છે. વાહન માલિકોની વાત કરી લઈએ તો GJ 03 AZ 2953, જે 1,10,480નો દંડ છે, તેને અશ્વિનભાઈ નપાભાઈ પ્રજાપતિ, જેના ડમ્પરના માલિક છે અને તેઓ 1,10,480નો દંડ ભર્યો છે અને અહીંથી હળવદ પોલીસ મથકેથી ડમ્પર મુક્ત કરાવી ગયા છે. એટલે જે અહીંયા પોલીસ મથકે ખાણ ખનીજ વિભાગે અહીંયા મૂક્યા હતા અને તેને લઈ આ કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જ અન્ય એક ડમ્પર છે GJ 13 X 0113, તે પણ ડમ્પરને 1,10,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. અને આ ત્રીજું ડમ્પર છે GJ 23 X 6772, જેની સામે પણ દંડનીય કાર્યવાહી થઈ હશે, પરંતુ જેને છોડાવવા આવે એટલે કે પોલીસ મથકે દંડ ભરી અને એનો પહોંચ લઈને આવે ને ત્યારબાદ આ ડમ્પર મુક્ત કરવામાં આવશે. એટલે ખાણ ખનીજ વિભાગ હળવદ શહેરમાં ત્રાટક્યું હતું અલગ અલગ વિસ્તારોમાં અને ત્રણ ડમ્પરો ઝડપી પાડ્યા હતા અને ત્રણેય ડમ્પરોને હળવદ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા એક સપ્તાહ પહેલાં અને જેમાંથી બે ડમ્પરોને દંડનીય કાર્યવાહી થઈ છે અને તેના જ આપણે દર્શક મિત્રોને જાણકારી આપવા માટે અહીંયા ખાસ ઉપસ્થિત થયા હતા Najar Halvadni લાઈવના માધ્યમથી. અને સાથે જ દર્શક મિત્રોને વધુમાં જાણકારી આપીએ તો Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ચેનલ છે, જે આપણી ચેનલ છે, જેને નિયમિત સમાચારો જોવા માટે લાઇક્સ, ફોલો, સબસ્ક્રાઈબ અને શેર અવશ્ય કરશો, જેથી કરીને સમાચારો મળતા રહે. આભાર મિત્રો.